રખિયાણા ગામના વતની પટેલ દશરથભાઈ ગાંડાભાઈ મારું નામ. અહીંયા રખિયાણાના ખેતીનો ધંધો મારો, અહીંયા રખિયાણામાં રહું છું. અને આ જે ઘર રહ્યું ત્યાં અમારા કાકી નર્મદાબેન, જે અમદાવાદ પણ રહે અને અહીંયા પણ રહે. હમણાં જ અમદાવાદથી નવરાત્રિમાં એમનો છોકરો નાનો મૂકી ગયેલો અને અહીંયા રહેતા હતા. અને કાલે બપોરના ગારે બારથી ત્રણના ગાળામાં એમનું મર્ડર કરી નાખેલું છે. મર્ડર કરી અને આરોપી એમના ગળાની કંઠી, હાથની બંગડીઓ, કાનની બુટીઓ, વેંટીઓ, આ બધું અને બાજુના ટંકના લોક પણ તોડી ફરાર થઈ ગયેલો હોય. અમે આજુબાજુના ભાઈઓએ જાણ કરતા જ હું અહીંયા આવીને જોયું, જોતા જ મને લાગ્યું, તરત જ અમે માનવ પોલીસ સ્ટેશને જાણ કરી. માનવ પોલીસ સ્ટેશન તરત આવીને તરત જ ફટાફટ વિરમગામની પણ ટીમ આવી ગઈ, અમદાવાદની, ગાંધીનગરની ડોગ સાથે આવી ગયા અને આવીને તપાસ.